ભારત કેમ છો મિત્રો? તમારા બધાનું સ્વાગત છે આપણા નવા એક બ્લોગમાં. તો
अभी मजा आएगा ना भिड़ो।
આજે છે Utrayan અને અમે બધા લોકો અહીંયા ઉપર ચડ્યા છે અત્યારે. જો આ બધા બધા આવ્યા અત્યારે Utrayan કરવા. જો અહીંયા છોકરા ગીત વગાડે. જો આ પારસભાઈ, રવિ. એમાં એવું છે, અમે પતંગ લઈ આવ્યા છે ને, હવે ગામની અમે ઉડાડીએ અત્યારે. વિચાર હતો કે અમારે પતંગ ઉડાડવું છે, પણ સેટિંગ ના આવ્યો. જો આ ભાઈની દાતા છે અમારા પતંગ ઉડા પતંગ દેવા વાળા. જો ઈસુન બે ફૂઈ દીકરી. જો આ બે એ ઉડાડો ઉડાડો. તો છોકરા બધા પતંગો ચગાવે. તો હવે અમે હવે અહીંથી જાશું ડાયરેક્ટ જાંબુશેરીમાં લગભગ. ત્યાં શું છે આપણે જોઈએ, મળીએ આપણે આગળ Vlog. તો અમે લોકો જો આવી ગયા છે જાંબુશેરીમાં. અહીંયા જો આપણી આ પબ્લિક, આ જો આ પબ્લિક, આ બધી બધા આપણા હગાવાલા જ છે. આ જો આ વિશ્વાસભાઈ છે. તમે વિશ્વાસભાઈની તમને ખબર હોય તો વિશ્વાસભાઈ આપણે લગ્નમાં ગયા હતા વિશ્વાસભાઈના. જો વિશ્વાસભાઈ, જો વિશ્વ હાય કર દે. જો બે માણા હે. રોહનભાઈ,
હાય, હેપી Makarsankranti.
ટીટી. જો જો આમ બધા અહીંયા આવ્યા ત્યાં કાંતિ અને પતંગ જગાવે છે અહીંયા બધા. જોવા મોહિતભાઈ, મોહિતભાઈ, એ ધવલ, ટીટી. તો હવે પતંગ જગાવી લઈએ, પછી મળીએ આપણે આગળ શું અપડેટ આવે એ.
મળવાનું થતું નથી આને સબસ્ક્રાઇબ ન
તમે બધા લોકો બન્યા રહેજો આપણા વ્લોગમાં. તો ફાઇનલી હું ઘરે આવી ગયો છું. અને જો આપણે આપણી બધી બહેનો જો અને અત્યારે જો જમવાનું બનાવે છે. આ બેન જોવું જોઈએ, આ મેન ને કંદોઈ છે, બહુ બાર ગામથી બોલાવ્યા છે. અને બીજા બધા જો મહેમાન અહીં બેઠા છે, ઘણા બધા મહેમાન છે. તો હવે આજે જો હું શું બનાવવાના આજે જમવાનું?
ઊંધિયું સાપડી.
જો ઊંધિયું છાપડી બનાવે છે.
આ જો મેથીના છે ને ગોટા કરવાના છે, પછી ફ્રાય કરીને ઊંધિયામાં.
જો ઓકે, આ બેન આપણે બાકાત છે. અને હજી મહેમાન આવે આપણી ઘરે. જો મહેમાન જાય કેટલા બધા. અને હવે જોઈએ હવે શું થાય, તો તમે બધા લોકો બન્યા રહેજો આપણા વ્લોગમાં. તો તમને બધાને અમારા સ્પેશિયલ વ્યક્તિને બતાવું જોવા. આ બેન જોવો જોઈએ તમે, ગીતાબેન છે આ બધાની મમ્મી છે આ જો, અને મારી પણ છે. તો અને પપ્પા તો છે નહીં, પપ્પા ગયા જોબ ઉપર, આજે એની જોબ ચાલુ છે. ને હવે આપણે બધાને બનાવે છે આ બધા. ને એક આ બેન છે ને એના ઘરવાળા ઓન the way છે, તમે જોઈ. અને તમને ખબર જ છે આપણા આગલા વિડીયોમાં કે કોણ છે એ, હમણાં આવતા જ છે. ક્યાં પહોંચ્યા? વીરપુર પહોંચી ગયા છે અને થોડીક વારમાં આવશે. તો તમે બધા લોકો બને રહેજો આપણા વ્લોગમાં. અને જો પતંગ બતંગ તો આપણે ચગાવી નથી, તો જો આ તમે જો ટાઈમ પાસ કરે ભાઈ. અને જો આ બધા બેઠા ટીવી ચાલુ કરીએ, હવે જોઈએ હવે હું સીઆઈડી ચાલુ. જો આ ઈસુ શું ખાસ તું? અહીંયા અહીંયા શું ખાસ તું? શેરડી ખાય છે. અને ઈસુ આ દસુએ પણ ખાઈ લીધી છે. જો દસુ કેવી લાગે એ તમે કોમેન્ટ કરીને કહેજો બધાય, એનો થોડોક રિસ્પોન્સ કહેજો. જો એ જો જો તમે બધા લોકો કહેજો કે દસુ કેવી લાગે છે તો કોમેન્ટમાં. અને હમણાં ઘણા ટાઈમથી આપણો વિડીયો આવ્યો નહોતો, કારણ કે એમાં એવું તો હમણાં ટાઈમ મળતો નહોતો, શિડ્યુલ હતો નહીં આપણી પાસે, એટલા માટે હમણાં સેટિંગ આવતો નહોતો. તો તમે બધા લોકો આપણા વ્લોગને બધાને મોસ્ટ ઓફ શેર કરજો બધા લોકો.
બધા છે ને આપણા બ્લોગને બહુ મિસ કરતા હતા. બધા મને કહેતા હમણાં કેમ Vlog તમારા આવતા નથી, તો આજે બધા જોજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો.
ઓકે, તો જો ઈસુએ કહી દેજો સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો. ઘણા લોકો જોઈતો છે આપણો વિડીયો, પણ કોઈ સબસ્ક્રાઈબ કરેલો છે નહીં, અને લાઈક પણ કરવાનું કોઈ ભૂલતા નહીં. તો મળીએ આપણે શું થાય છે આગળ, તો તમે બધા લોકો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો મેં જેમ તમને બધાને કીધું હતું એ પ્રમાણે જો જોઈ લ્યો તમે. અને જો આ આ ભાઈ જે હજી જોઈએ સીઆઈડી, કાંઈ નહીં, અત્યારે આવા ભર શિયાળે શિયાળી જોઈ સીઆઈડી જોઈ. અને જો અહીંયા બધા હજી રસોઈ બનાવે, હજી થયું નથી, કારણ કે હજી એક દોઢ વાગી ગયો છે.
તો જો અમે જમવાની છે અહીંયા, જો મમ્મી પીરસે છે અને આ બાજુ જો આ બે નણંદ નણંદ હતા ને, નણંદ ભોજાઈ. આ જો જો એ બંને જણા ભાખરી બનાવે છે. એમાં હતું એવું કે આપણે બનાવવાની હતી ચાપરી, પણ ચાપરીમાં થોડોક મિસ્ટેક થઈ ગઈ, તો હવે ભાખરી બનાવે છે. જો અહીંયા ભાખરી બનાવે છે અને આ જો આપણે ઊંધિયું બનાવી નાખ્યું છે ને મિસ્ટેકના મેન માણા જો વારી આ આની આખી મિસ્ટેક કરી નાખી ને અમારી આખી Utrayan બગાડ નાખી. અને જો અહીંયા બધા બેઠા જમવા, જોઈ શકો છો બધાને. તો હમણાં અમારું જમવાનું આવે તો તમે બધા લોકો બન્યા રહેજો. હાલો દેખો. તો જો અમારે બધીનું આવી ગયું છે જો જમવાનું, બધા બેહી ગયા છે. શું કેવું છે? હે?
હમ બટાટા બટેટા ભરી દે.
તો બધા હવે જમી લે. તો અત્યારે ફાઇનલી હું આવી ગયો છું અહીંયા બાપાના ઘરે. જો અહીંયા બધા આ બેઠા છે. જો આ છોકરા બધા પતંગ ઉડાડતા અત્યાર સુધી અમે. જો આ દોરાન ફિરકાના અહીંયા મન થાય બધું પડ્યું છે. મેં પણ ઉડાડી, ઉડાડા ભેગી કપાઈ ગઈ. આ જો બીજા બધા નીચે જાય છે હવે ઘરે. હમણાં દમભાઈ આવે ને બીજી પતંગ ઉડાડીએ અમે. તો તો જો અહીંયા અત્યારે દસુ પણ આવી ગઈ છે. આ છે ઈ તમે ઓળખ, આ તો આને તમે કોઈ જોઈ જ નહીં હોય. આજે દંભા હવે થોડોક ફોટો શૂટિંગ કરી લઈએ, કારણ કે અત્યારે નવરા થયા. ફોટો શૂટ કરીને પછી પાછા મળીએ આપણે Vlog. હવે જો એક જણાને આપણે વિદાય આપીએ છીએ અત્યારે. જો આ લોકો જાય છે. પ્લાન અમારો બીજો હતો ને પ્લાન પાછો અમારો બદલી ગયો, એટલે હવે જાય છે હવે એ લોકો ઘરે.
કેન્સલ થઈ ગયો.
જો બધા જો આમ બધા વિદાય કરવા આવ્યા એને. જો તમે જો હવે પછી હું આગળ પ્લાન બને તો તમે બધા લોકો બન્યા રહેજો આપણા વ્લોગમાં. તો અત્યારે જો સનશાઇન થઈ ગઈ છે. જો આ રવિભાઈ અત્યારે ઉડાડે પતંગ, ક્યારનો મતે અત્યારે માન જગી છે. જો અહીંયા. અને હવે આપણે આપણો Vlog આપણે અહીંયા જ પૂરો કરીએ. તો તમને અમારો Vlog કેવો લાગ્યો તો તમે બધા લોકો કહેજો આપણા કોમેન્ટમાં. મળીએ આપણે નવા વ્લોગમાં.